નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો બે દેશોની વચ્ચેની લડાઈથી અમેરિકા પૈસા કમાય છે તેવું પાકિસ્તાન જણાવી રહ્યું છે. પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફે કહ્યું છે કે અમેરિકા તેના શસ્ત્ર ઉદ્યોગના ફાયદા માટે જાણી જોઈને વૈશ્વિક સંઘર્ષોને ભડકાવે છે. અમેરિકા પાસે લશ્કરી ઉદ્યોગ છે, જે તેના જીડીપીનો મોટો ભાગ છે, માટે જીડીપી વધારવા માટે તેમને યુદ્ધો લડવા પડે છે. અમેરિકા હંમેશા બે દેશો વચ્ચે યુદ્ધો કરાવે છે અને તેમાંથી પૈસા કમાય છે, જેના કારણે અફઘાનિસ્તાન, સિરિયા અને લિબિયાનો નાશ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન પરમાણુ હથિયારનું આધુનિકરણ કરી રહ્યું છે. અમેરિકાની ડિફેન્સ ઇન્ટેલિજન્સ એજન્સીના એક રિપોર્ટ પ્રમાણે પાકિસ્તાન ભારતને પોતાના અસ્તિત્વ માટે ખતરો માને છે. આ કારણે તે તેના પરમાણુ શસ્ત્રોનો આધુનિક બનાવવા અને તેની લશ્કરી ક્ષમતા વધારવા માટે ચીન પાસેથી આર્થિક અને લશ્કરી સહાય લઈ રહ્યું છે. તો ભારત ચીનને વાસ્તવિક ખતરો માને છે, જ્યારે પાકિસ્તાનને એક સુરક્ષા પડકાર માને છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં કોરોના વધ્યો, માસ્ક પહેરો અને સાવચેત રહો. ભારતમાં ફરી એકવાર કોરોનાના કેસ વધી રહ્યા છે. એક દિવસમાં સૌથી વધુ તેતાલીસ કેસ મુંબઈમાં નોંધાઈ ગયા છે. ઘણા રાજ્યોમાં કોરોનાના નવા પ્રકાર જે એન વનના કેસ પણ આવી રહ્યા છે. મે મહિનામાં કેરળમાં અત્યાર સુધીમાં સૌથી વધુ બસો ને તોતેર નવા કેસ નોંધાયા છે. તો થાણેમાં એક યુવાન અને બેંગ્લોરમાં એક વૃદ્ધનું કોરોનાથી મૃત્યુ થયું છે. લોકોને સાવધાની રાખવા અને માસ્ક પહેરવાની સલાહ પણ આપવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં મોટી સંખ્યામાં મહિલાઓ ઉમટી પડી. વડોદરા ન્યૂ વીઆઈપી રોડ પર ઓપરેશન સિંદૂર બાદ પીએમ મોદીના સ્વાગત માટે ગામડાઓમાંથી મોટી સંખ્યામાં મહિલાઓ આવી હતી. વડોદરા કોર્પોરેશનના વિવિધ વોર્ડ તેમજ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાંથી મહિલાઓને બસોમાં લાવવામાં આવી હતી. કેસરી સાડી પહેરી અને તિરંગા સાથે મહિલાઓએ ભારત માતા કી જયના નારા લગાવી રહ્યા હતા. મહિલાઓમાં ઉત્સાહ અને ગર્વની લાગણી સ્પષ્ટ દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફરીથી પાકિસ્તાનની પોલ ખુલી છે. યુદ્ધની પણ ઘોષણા થઈ છે. પાકિસ્તાનની ધરતી પર સ્થિત આતંકવાદી સંગઠન ઇસ્લામિક સ્ટેટ ખોરાસન એ બલુચિસ્તાનના બળવાખોર જૂથો Baloch Liberation Army, Baloch Liberation Front સામે યુદ્ધની ઘોષણા કરી છે. આઈએસઆઈએસઆઈએ પોતે પણ બલુચિસ્તાનના માસ્તુંગ વિસ્તારમાં પોતાનો કેમ્પ હોવાનું કહીને પાકિસ્તાનનો પર્દાફાશ કર્યો છે. ખુદ આતંકી સંગઠનોએ સ્વીકારી રહ્યા છે કે તેઓ પાકિસ્તાનમાં છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજસી ટોકનો વધુ એક આરોપી રિમાન્ડ ઉપર જોવા મળ્યો છે.
વડોદરા પોલીસ દ્વારા અલ્પુ સિંધુ, જુબેર મેમણ, કમલેશ ડાવર, રવિ જાડેજા સહિત આઠ કુખ્યાત બુટલેગરો વિરુદ્ધ ગુજસી ટોક હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તાજેતરમાં પોલીસે રવિ દેવજાનીના દારૂના ગુનામાં ધરપકડ કર્યા બાદ ગુજસી કોર્ટ ગુનામાં ધરપકડ કરી છે. તેને કોર્ટમાં રજૂ કરીને સાત દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. આ દરમિયાન સામે આવ્યું છે કે બુટલેગરો દ્વારા કરાયેલી કમાણીમાંથી મિલકતોમાં રોકાણ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક યુવાન લૂંટેરી દુલ્હનનો શિકાર બન્યો છે. જામનગરનો એક રિક્ષા ચાલક યુવાન મહારાષ્ટ્રના અકોલાની એક લૂંટેરી દુલ્હનનો શિકાર બન્યો છે અને તે રૂપિયા બે લાખ ત્રીસ હજાર ગુમાવી દીધા છે. લૂંટેરી દુલ્હન એક દિવસના રોકાણ બાદ દરબારગઢ વિસ્તારમાં ખરીદી કરવાના બહાને નીકળ્યા બાદ લાપતા બની હતી. આથી લૂંટેરી દુલ્હન અને લગ્ન કરાવનાર જામનગરના અને કાલાવડના એક મહિલા સહિત બે વચેટિયાઓ સામે છેતરપિંડી અંગેની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અકસ્માત સર્જનાર નશામાં ધૂત પીએસઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. તાજેતરમાં વડોદરાના છાણી વિસ્તારમાં નશામાં ધૂત પીએસઆઈ દ્વારા પોલીસ વર્દીમાં જ કારનો અકસ્માત સર્જવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં ત્રણ વાહનોને અડફેટે લીધા હતા, જેમાં એક બાળકીને નાની મોટી ઈજાઓ પહોંચતા તેને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. આ ઘટના બાદ રાજપીપળા જિલ્લા ટ્રાફિકમાં ફરજ બજાવતા પીએસઆઈ વાય એમ પડિયારને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈના દરિયા કિનારામાં તેલ અને ગેસનો વિશાળ ભંડાર મળી આવ્યો છે. ભારત તેની જરૂરિયાતો પૂરી કરવા માટે મોટાભાગના તેલ અને ગેસની આયાત કરે છે. જોકે હવે ભારતીય કંપનીઓને મોટી સફળતા મળી છે. ભારતની સરકારી તેલ અને gas company Oil and Natural Gas Corporation એટલે કે ઓએનજીસીએ મુંબઈ ઓફશોર બેસિનમાં તેલ અને કુદરતી ગેસનો ભંડાર શોધી કાઢ્યા છે. આ શોધ દેશમાં સ્થાનિક ઉત્પાદન વધારવા તેમજ અન્ય દેશો પર નિર્ભરતા ઘટાડવામાં મદદરૂપ થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુણેમાં વાદળ ફાટ્યો, ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. રવિવારે પુણે જિલ્લામાં ભારે વરસાદ પડ્યો. પુણે સોલાપુર હાઈવે પર પાટસ વિસ્તારમાં વાદળ ફાટવાની પણ ઘટના બની. આના કારણે ઘણી જગ્યાએ નદીઓ અને નાળાઓમાં પૂર આવ્યા. અહીં ઘણા વાહનો પણ તણાઈ ગયા. પુણેના બારામતી અને ઇન્દારપુરમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું. ઘરોમાં પાણી ઘૂસી ગયા. અહીં એનડીઆરએફની બે ટીમો બચાવ માટે તૈનાત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈમાં વરસાદની આફત, ચારે તરફ જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. મુંબઈમાં મોટી રાતથી વરસી રહેલા વરસાદના કારણે અનેક વિસ્તાર જળબંબાકાર થયા છે. મુંબઈની લોકલ ટ્રેન સેવા પણ ઠપ થઈ ગઈ છે. મધ્ય અને પશ્ચિમ રેલવેની સેવાને પણ અસર થઈ છે.
નરીમન પોઈન્ટ સહિત અનેક વિસ્તારમાં એક કલાકમાં એંસી મિલીમીટરથી વધુ વરસાદ નોંધાયો છે. અંધેરી સબવેમાં અઢી ફૂટ પાણી ભરાયું હતું. વરસાદને કારણે કેમ હોસ્પિટલ, ભાયખલા અને પનવેલ જેવા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની ચેતવણી. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત માટે આગામી બે દિવસ ભારે વરસાદની આગાહી કરી છે. સુરત, તાપી, નર્મદા, નવસારી, વલસાડ, ડાંગ સહિત જિલ્લામાં વરસાદ સાથે પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. અરબ સાગરમાં સર્જાયેલ લો પ્રેશર નબળું પડતા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ તંત્રને સતર્ક રહેવા માટે ચોવીસ ગુણ્યા સાત કંટ્રોલ રૂમ કાર્યરત રાખવા સૂચના આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ અનેક પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું છે. ઓપરેશન સિંદૂર બાદ પીએમ મોદી પહેલીવાર ગુજરાતમાં છે. અત્યારે વડાપ્રધાન દાહોદમાં હતા. પ્રધાનમંત્રી મોદીએ દાહોદમાં ચોવીસ હજાર કરોડ રૂપિયાના અનેક વિકાસ પ્રોજેક્ટનો શિલાન્યાસ અને ઉદ્ઘાટન કર્યું. આ સાથે જ અમદાવાદ વેરાવળ વંદે ભારત ટ્રેન અને વલસાડ દાહોદ ટ્રેનને પણ લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.